ગાઈઝ, આજે પહેલી વાર દર્શનાને હું છે ને ગુલાબ આપું છું. ગુલાબ ખોટી દબામણી દે માવો નહીં બને મેગી.
બધું થાય.
દેતી નખ તો રેવા જ નથી દેતી, પછી તો બરે જ ને. બુઠ્ઠા કહેવાય ને, બુઠ્ઠા નખવાળી હે તું. તારું કરવું હું મારે મને તો એ સમજાતું નથી.
મારા કયામાં નથી કે
ઓહાંગરો લઈ ગયો છે બહુ જ.
તતમા તતમા તતમા.
દે દર્શના
મારા આનંદ દેતો.
કા. હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. કેમ છો ફેમિલી? બધા મસ્ત અને મજામાં જશો તો welcome to new vlog. નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. મોર્નિંગ.
Good morning.
ક્યાં ગઈ હતી?
સબ્જી લેવા, સબ્જી લેવા.
ટિફિનનું શાક લેવા એની ઘેરે ગઈ હતી સવારના પોરમાં.
અટાણે બનતું ન હોય એટલે પછી અત્યારે બનાવવું નહોતું મારે, કારણ કે પછી તમે બધા બપોરે ખાવ તો ત્યાં સુધીમાં ઠંડુ થઈ જાય શાક, અને મને બનાવવામાં પણ આળસ થતી હતી. એટલે
તો તમે હસી જ જવાના છો અત્યારે? આજે પાર્લરે જવાના છો તમે?
અત્યારે અમે પાર્લરે જવાનું. ઓ હા,
તો હવે શું ગોતો છો તમે?
રોટલી લાવો તો ઓલું ટિફિન. જીગુએ કાલ કેમ હે
તો દોસ્તો જો આજુ ખેલે મેં બે જોડ લીધી છે ચોચમાની.
તમાની તતમાં
તો તતમાની અમારા બાજુમાં નાનો છોકરો છે ને કે માલી પાસે તતમા તે, મેં કીધું માલી પાસે બે તતમા તે બે. તો ગાઈઝ આ છે ને 100 રૂપિયાની બે જોડ આવી છે. આ તો હું કે આપણે ક્યાંક ગાયક મોટરસાઇકલ લઈને જતા હોય ને તો જીવડા બીવડા આંખમાં ના પડે. અત્યારે મહી બહુ ઉડે છે, દુનિયાની મહી. તમે હાવ આમ જો ને આમ તોય આંખમાં આવી જ જાય મહી, પછી ઘડી ઘડી નીકળે પણ નહીં. એટલે બે ચશ્મા વારા ફરતી વારા પહેરવા થાય, બરાબર. જો અહીંયા ટિફિન તૈયાર કરી લીધું, હવે એને હું મૂકવા જઈશ અને વગેરે વગેરે બધું યાદ કામ થાય.
અહીંયા નથી રાખવાનું, પછી અદલા બદલી થઈ જાય.
હાલે તારું ટિફિન ને બેગ બે આવી ગયું.
અહીં કંઈક થયું છે મને.
તને હવે હાલતા કંઈક થાય.
મોબાઈલ
મોબાઈલ ચાર્જિંગમાં રાખેલ છે, 92% થઈ ગયું.
Thank you. લઈ હું સ્પ્રે લેતી જાઉં ટિફિનમાં. તતમા તતમા તતમા. એ એવું ન નાખતો
પછી કે પાછી કે હવે એવું ન નાખતો. કેવી છે?
જિજ્ઞેશ.
હા, હું કે દસું રિક્ષામાં જવાનું છે આજે અમારે, તો એનો ભાઈ છે ઉદયન, બે જવાના છે આજે રિક્ષામાં. હું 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 કરે કંઈક બોલ.
તો હું
તો ફેમિલી અહીંયા હે ને 4:30 વાગી ગયા અને અમારે બ્યુટી પાર્લરવાળા મેડમ આવી ગયા છે ઘરે, કારણ કે એને ત્યાં ફાઈવ નહીં આજે ઓહાંગરો લઈ ગયો છે. બહુ જ મારા વગર ગમતું નહોતું એને, પછી લેવા જ આવી પડી. હવે પોતે હે ને કપડાં સવારે ધોયા હતા, અત્યારે વારીને મૂકે છે. શું થયું? નખ તો રેવા જ નથી દેતી, નખ તો રેવા જ નથી દેતી.
બૈરી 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 આંગળી
પછી તો બરે જ ને, બુઠ્ઠા કહેવાય ને, બુઠ્ઠા નખવાળી હે તું. મારું તારે કરવું હું, તારું કરવું હું, મારે મને તો એ સમજાતું નથી.
મારા કયામાં નથી કે
હવે મારા કહેવામાં નથી,
કયામાં કેવામાં
તું આમે કહેવામાં નથી મારા. મેં કેટલી વાર કીધું ભાઈ દર્શના નખ મોઢેથી ના કપાય, નખ મોઢેથી કાપે એનો વાંધો નહીં, પણ હાવ બુઠા કરી નાખે. તો ગાઈઝ મમ્મી પાણીનું બેડું ભરીને આવ્યા. હાલો હાલો,
લઈ આવ્યો.
હા મમ્મીનું વ્યસન બજર બજર, દળિયાની બજર. વાહ માં વાહ, સુંદડી પણ સારી કોઈથી રંગબેરંગી થઈ ગયો. 1 2 3.
ઓલો નલ કી કર દે ને બાપા.
નલ 10 રૂપિયાનો લેવા જવો પડશે. તો ગાઈઝ હાંડો ઉતારવો પડશે કે હવે કે ઉતરી જાય? તો લાવો 10 રૂપિયા. હા જો આજે હે ને અમારા ઘરે લાખુમાં આવી ગયા હે દાદીજી. મજામાં? વાંધો નથી ને કઈ? ખાવાનું તો ભાવે ને? હા, ભગવાનનું નામ લેવાનું. તો ગાઈઝ એમને હે ને મેગી ખાવી છે, તો આપણે જઈએ ગામમાં ફટાફટ અને હે ને એના માટે મેગી લેતા આવીએ.
ટમેટા મરચાં એ કઈ નહીં નખાય હો, એમ નામ
તો ટમેટું નહીં ને ભાઈ, અડધું અડધું તો નાખજે ટમેટું, એ તો મારે નાખવું ને.
કઈ નહીં.
તો મેગી કેન્સલ.
નહીં, મેગી જ બનશે
કાંઈ નહીં, હાલો તો લેતા આવીએ બીજું. હું એ ભાઈ ખોટી દબામણી દે આવો, નહીં બને મેગી.
બધું થાય.
હાલો ગાઈઝ 10 વાળી મેગી લેતા આવીએ અને પાણીનો નળ લેતા આવીએ. બસ એટલો ખુલ દે.
દઈ ગયો દઈ ગયો. આ મને ઠંડી હવા લાગે. કોક વાતું કરાવો ને ટાઈમ થઈ
આમાં કેમ આ જોડેલું છે કે આખે આખું ગુલાબ દસું? તો ગાઈઝ આજે પહેલી વાર દર્શનાને હું છે ને ગુલાબ આપું છું. ગુલાબ રોઝ ડે, પ્રપોઝ ડે છે આજે, પણ આજે હું ગુલાબ આપું છું.
10 રૂપિયા વાળા.
તો આ ગુલાબ આખે આખું જોઈન્ટ છે, ગુલાબ છે, પીળા ફૂલ છે, પાંદડા છે. ચાલો દે દર્શના.
મારા આનંદ જોતો.
કા?
હાસુ જોઈએ, હાસુ કીક તો હાસુ દેવાય ને.
સાચું ગુલાબ.
પછી હાસુ જ છે, આ કરમાય ને ઈ હાસુ જ કહેવાય. જી કરમાઈ જાય ને ઈ ખોટું ને નો કરમાય ઈ હાસુ.
આ કરમાય નહીં. હા, સાચી વાત છે. જો બેન એવું કે કરમાઈ જાય ને એ ખોટું, આ કરમાય નહીં, આજીવન રે એવું ને એવું.
ઈએ આના ભેરું હે, ઈએ આ ફૂલદાની ભેરું.
ઈ તો અલગ ના હે.
હવે જોઈએ છે તારે તો બોલી જા.
ન જોતું.
હવે લઈ લે ને ભાઈ, આજ ના ના પડાય, ના નો પડાય.
નો લઉં એટલે નો જ લઉં.
કોઈ માણસ વસ્તુ દેતા હોય ને અપમાન ન કરે કે આ ન બોલાય.
Thank you.
હવે આનું શું કરો?
રાખ તારી પાસે.
પાછું હતું યાર, ફૂલદાની પાછું હતું યાર, રાખજો જા વલ્યો.
માથામાં નાખી લે.
ઓલું અસલી હોય ને તો માથામાં નાખવું. હા,
અત્યારે હું છે ને ગોપાલનું શું કહેવાય, આ ચણાનો લોટ લઈ આવ્યો હોય બેનીને, એને અમારે છે ને ભજીયા ખાવા છે, તો બે 10ના 10 10ના પડીકા લઈ આવ્યો.
થોડોક હતો.
થોડોક જ હતો ને, હા મને ખબર હતી. તો ગાઈઝ મમ્મીને એવો હાંગરો લાગ્યો છે કે ચણાનો લોટ તો હતો, હું લેવાની જરૂર હતી, કાંઈ નહીં હશે તો કંઈક બીજું બનાવવા થાય. અને અત્યારે છે ને દર્શના અમારે છે ને ગીત સાંભળ્યા સાંભળ થઈ, એને રોજ આપ્યું પણ રોજ એને ખુશી ખુશીમાં ના લીધું. ખીચડી ખીચડી હે તું ખીચડી, ગુજરાતી સોંગ સાંભળે.
અલા આવી ગયું તું આમાં ગુજરાતી સાંભળતી નથી.
ભજીયા ખાવા ને, ભજીયા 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 ખાવા ને, મમરા નથી ખાવા? ને ભજીયાનું બધું થયું કેન્સલ, કારણ કે હે ને ભજીયા હવે મેથી નથી, તો મેથી ઉપાડી આવીએ ને પછી બનાવશું. તો હે ને એના હાટું હે ને પીઝા લઈ આવ્યા છીએ. આમ તો બધાય હાટું, ઘર હાટું. તો અમારા ઘરે હે ને ફર્સ્ટ વાર પીઝા આવ્યો છે, પહેલી વાર પીઝા આવ્યો અમારા ઘરે આજે, અમારા ઘરે પીઝા. તો ગાઈઝ ચાલો જઈએ, લાખુમાં હમણાં ગયા. જો હવે કાઢ તો ખરી ઠેલીમાંથી.
કેચઅપ કે કઈ હે કે એમ નામ છે?
આમ તો અમે ખાતા હોય પણ ઘરે પહેલી વાર આવ્યો પીઝા. કેમ છે?
સ્નેહા ખાઈ તાર મમ્મી?
કોઈ નથી ખાતું મારા સિવાય.
તો ગાઈઝ છે ને અમારા ઘરમાં પીઝા કોઈ ખાતું નથી, કોઈ ખાતું જ નથી.
ક્યાં વા ગયા તા તે ખાધો તો બેની?
સોસ નથી નાખ્યો? નહીં, સોસ ક્યાં થશો? સોસ નથી નાખ્યો.
એ લેવો પડે વેચાતો.
આ છે ને ડોમિનોઝ વાળાનો પીઝા છે.
આ રાખવા હે હો, આ રાખવા હે.
પછી શું કરવું?
એ બનાવવા, વાનગી બનાવવામાં એ કામે આવે.
ઓકે, વાહ, હું તારા દાંત છે મજબૂત. એક કટકા કર્યા, ભાંગી ગયો, ઠરી ગયો છે.
ઠરી ગયો હાવ.
કેવો છે તે? શું મોટો પીસ હતું એ જ લીધું છે.
તે તો ખાધું તું.
તો ગાઈઝ એકદમ મસ્ત છે હો. દર્શના પૂછીએ કેવું છે દર્શન?
મને તો બહુ ભાવે જ છે આ તો બહુ.